ઠાકોર સમાજના બંધારણને લઈ અને જે ડીજે વગાડવાનો મામલો હતો, આ મામલાને લઈ અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સામે હવે ઠાકોર સમાજ દ્વારા એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha, વાવ, થરાદ આ જિલ્લાઓમાંથી જે ઠાકોર સમાજનો બંધારણ છે, આ બાબતને લઈ અને સતત વિરોધ થઈ રહ્યો હતો અને આ આખી બાબતમાં ડીજેની વાતને લઈ અને વિરોધ થઈ રહ્યો હતો અને આ આખી બાબત માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, ઠાકોર સમાજના બે સિંગરો છે, એ મેદાને આવ્યા હતા અને તેમના ત્યાં ડીજે વાગ્યું હોય એવો સવાલો ઊભા થઈ રહ્યા હતા. ત્યારે તેમના દ્વારા પણ આખી બાબતને લઈ અને જવાબ આપવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે બંધારણમાં નિયમ એવો હતો કે સામા પક્ષે જાન લઈ જવાનું હોય તો ડીજે ન કરી શકાય અને આવી તમામ બાબતને લઈ અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે કોઈ પણ પ્રકારે બંધારણ નથી તોડ્યું. અને આ આખી બાબતની સામે આજે ઠાકોર સમાજના આગેવાનો દ્વારા એક મિટિંગ પણ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં એક મોટો નિર્ણય લેવાયો છે અને એ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજમાંથી બહાર કરવામાં આવ્યા છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ઠાકોર સાહેબ હોય, આદરણીય ચંદનસિંહભાઈ હોય, આદરણીય નંદાજી સાહેબ હોય, આદરણીય પિનલબેન હોય, સૌ આગેવાનો સાથે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ હોય, સૌ આગેવાનો સાથે ચર્ચા વિચારણા અને વિમર્શ કરીને જે કાંઈ ભૂલો થાય એનું શું, એનું સમાજે શું કરવું, એના માપદંડો શું, એનો ઠપકો કઈ રીતે આપવો, એ ઠપકો આપ્યા પછી નવી ભૂલો ન થાય એના માટે શું, આ બંધારણનું જતન કરવા માટેની એક માર્ગદર્શિકાઓ, ગાઈડલાઈનો છે. અને વિશેષ અભિનંદન આપું છું યુવાન દોસ્તોને કે જ્યારે જ્યારે સોશિયલ મીડિયા ઉપરની વાતો આવે ત્યારે પોઝિટિવ રીતે તમે સોશિયલ મીડિયા ચલાવો છો, એ તમામને અભિનંદન આપું છું. અને ટકોર પણ કરું છું કે નેગેટિવ વિષયને ક્યારેય ન ચલાવતા. તમે આ સમાજનું અને દેશનું ભવિષ્ય છો, તમારા ઉપર તમે સમાજનો પાયો છો. સોશિયલ મીડિયા એ સમાજનો પાયો છે. યુવાન દોસ્તોને મારી વિનંતી છે, ક્યાંય નેગેટિવ જતું હોય તો એને રોકજો અને એમાંથી પોઝિટિવ બનાવવાનો પ્રયત્ન કરજો. બધા આગેવાનો મેં જે નામ લીધા એ આગેવાનોની સૂચનાઓ, એમનાથી પરામર્શ, એમનાથી વિચાર વિમર્શ, સંવાદ, વાતચીત કર્યા પછી મને જે કહેવામાં આવ્યું, સૂચન કરવામાં આવ્યું કે ખેમજીભાઈ તમે આ વિષયને મૂકજો. એટલે મને ત્રણ ચાર બાબતો જે આગેવાનોએ જે ગાઈડલાઈન આપી છે, માર્ગદર્શિકા આપી છે, એના અનુસંધાને હું તો માત્ર તમારો દીકરો, એક ચિઠ્ઠીનો ચાકર છું, એનાથી વધારે કાંઈ નથી. માત્ર જે સમિતિએ આપણી ત્રણ જિલ્લાની સમિતિના જે સૂચનો હતા, મને જે આદેશ થયો કે ભાઈ તમારે વાંચવાના છે તેમ ત્રણ ચાર બાબતોના મુદ્દાઓ, આ બંધારણ ભવિષ્યમાં ન તૂટે એનું જતન થાય એના માટેની શું આપણી વ્યવસ્થાઓ છે એની વાત મૂકવાની છે સમાજને. એટલે હું જે ત્રણ ચાર બાબતો છે આપની સમક્ષ જે આપણા આગેવાનશ્રીઓ મને સૂચન કર્યું હતું, નક્કી કર્યું હતું, અને આ ગાઈડલાઈનને આ માર્ગદર્શિકા ભવિષ્યમાં આપણે જળવાઈ રહેશે, નવી કોઈ ભૂલ નહીં કરે એવી અપેક્ષા રાખીએ છીએ. છતાં પણ ક્યાંક થાય તો એ બધા માટે આ નિયમો લાગુ પડશે. અમરતજી સાહેબ, કોઈ એક વ્યક્તિ માટે નથી. ભાઈ શ્રી ગબ્બરભાઈ હોય કે એમનો પરિવાર જે કોઈ આમાં છે, મિત્રો હોય, એ આપણા ભાઈઓ છે, આપણા કોઈ દુશ્મન નથી. આપણો વાંધો એમની ભૂલ સામે છે, એમની સામે નથી. પણ એમણે ભૂલ જે કરી છે એ ભૂલની યોગ્ય સજા, વિવેકપૂર્ણ સજા, સમાજની મર્યાદામાં રહીને સજા એ તો સમાજ કરે જ. એમાં કોઈ ભૂલની સજા ન હોય, કર્મની સજા ન હોય, એવું ક્યારેય ન બની શકે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ નંદાજી સાહેબ કીધું છે કે કર્મ યોગેશુ કૌશલ્યમ, જે કર્મ કરો એનું ફળ તો મળવાનું જ. તમે સારું કરશો તો સારું મળશે, ખરાબ કરશો તો ખરાબ મળશે. હું આપની સમક્ષ જે ત્રણ ચાર બાબતો ના જે મને જે નક્કી થઈ હતી ગાઈડલાઈન એ આપને વાંચી સંભળાવું છું. અને આ બાબતને તમે બધાય, banaskantha જિલ્લો હોય, વાવ-થરાદ જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય, તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો અને પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી છે, તમે ખૂબ પોઝિટિવ લીધો છે. તમે આ બંધારણને ચાર ચાંદ લગાયા છે પત્રકારો માટે. તાળીઓ પાડો બધાય. એમને વંદન કરું છું, સમાજ વતી સેલ્યુટ કરું છું. અને મારી આગળની વાત જે ત્રણ ચાર બાબતો આપના ધ્યાન ઉપર મૂકવાની છે અને જે આપણે આજે નક્કી કરવાનું છે એ ત્રણ ચાર બાબતો આપના ધ્યાન ઉપર મૂકું છું. ચાર મુદ્દા કહું એના પહેલા બે ત્રણ બાબતો હતી અમૃતજી સાહેબ, કે ગ્રામ સમિતિઓ જે બાકી હોય બનાવી દેજો. તાલુકા સમિતિ લેમજીભાઈ બાકી છે ડીસાની, તો બનાવી દેજો, મારી વિનંતી છે. 21 જણ કે 31 જણની. અને જે ગામોમાં બંધારણની કોપી નથી મળે ડીડી સાહેબ, ત્યાં બંધારણની કોપી કઈ રીતે પહોંચતી થાય એ ગામોને, એવો પ્રયત્ન તાલુકા સમિતિ કરે. આ બધાને લાગુ પડે છે, ત્રણે ત્રણ જિલ્લાને. અને જે મારી વાત સોશિયલ મીડિયાથી સાંભળતા હોય, લાઈવ સાંભળતા હોય, અહીંયા હાજર છે એ લોકોને પણ, જે લોકો નથી હાજર એમને પણ, બધાને વિનંતી છે કે બધા માટે છે આ.
ચાર બાબતો જે ધ્યાનમાં છે, banaskantha, વાવથરાદ અને પાટણ જિલ્લા ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો banaskantha ની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડીયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે. આ ચાર બાબતો હતી. માન્ય આગેવાન શ્રીઓનું સૂચન હતું એ મેં આપની સમક્ષ મૂક્યો છે. મારી વાણીમાં, વિચારમાં કઈ ભૂલ થઈ હોય તો વ્યક્તિગત ક્ષમા માફી માંગુ છું. કઈ ભૂલ થઈ હોય બોલવામાં, માણસ માત્ર એ ભૂલને પાત્ર. આપ સૌનો આભાર અસ્તુ. વંદે માતરમ. જય સદારામ બાપા.
સમાજે આપણા સમય પ્રશ્ન.
અહીંયા સ્પષ્ટ વાત કરવામાં આવી છે અને ગબ્બર ઠાકોર અને એમની સાથે સાથે અર્જુન ઠાકોરને અને એમની સાથે બીજા એક અન્ય વ્યક્તિને પણ ઠાકોર સમાજની બહાર કરવામાં આવ્યા છે. એક વર્ષ માટે સમાજ બહાર કરવામાં આવ્યા છે. કે આ આખો જો ડીજેના મુદ્દાની વાત કરવામાં આવે તો ડીજેના મુદ્દાને લઈ અને છેલ્લા કેટલા સમયથી સવાલ ઊભો થઈ રહ્યો હતો. જે ઠાકોર સમાજ છે તેની અંદર પણ વિરોધ થઈ રહ્યા હતા અને હવે આ એક નિર્ણય લેવામાં આવ્યો છે અને સ્પષ્ટ સંદેશ ઠાકોર સમાજ દ્વારા આપવામાં આવ્યો છે કે બંધારણના નિયમોનું જો કોઈ પણ ઉલ્લંઘન કરશે, એ પછી સિંગર હોય કે કોઈ પણ હોય, તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.